ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે આપણે રોંઢાના નાસ્તામાં મેગી બનાવીએ, વઘારેલી મેગી. તો સૌ પ્રથમ પહેલાં આપણે ડીશમાં મેગીને બધી કાઢી લઈએ અને મસાલા અલગ કરી લઈએ. તો હવે આપણે મેગીને કાઢી લીધી છે, તો એને આપણે ગરમ પાણીમાં બાફવા મેલી દઈએ, જેથી આપણી મેગી બફાય નહીં ત્યાં સુધી આપણે વઘારેલી મેગીનો મસાલો તૈયાર કરી લઈએ. તો આપણે 3 જણ માટે મેગી બનાવવાની છે. તો હવે આપણે મેગી મસાલો એક વાટકીમાં તૈયાર કરી લઈએ, જેથી આપણને મસાલો ભેળવવામાં થોડોક સહેલાઈ રહે. તો આપણો બધો મસાલો આપણે વાટકીમાં ઠલવી લીધો છે. તો હવે મિત્રો આપણે ડીશ લઈ અને એમાં એક બટેટું ઝીણું ઝીણું આપણે કટિંગ કરી લઈએ. બટેટાની સાલ ઉતારી અને એને ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. આપણે નાના બટેટા લીધા છે એટલે આપણે 3 બટેટા લીધા છે. મોટું હોય તો આપણે એક બટેટું લેવું જોઈએ. તો આવી જ રીતે આપણે બધા બટેટાને ઝીણા ઝીણા કટિંગ કરી લઈએ. અને હવે આપણે લીલા મરચાંનું કટિંગ ઝીણું ઝીણું કરી લઈએ. બટેટું અને મરચું એવી રીતે બધી કટિંગ થઈ જાય પછી આપણે એક ડુંગળી લેવાની છે. ડુંગળીને એવી રીતે આપણે ચાલ ઉતારી અને ઝીણી ઝીણી કટિંગ કરી લેવું. ડુંગળી આપણે ખાતા હોય તો નાખવાની, બાકી ન નાખો તોય ચાલે. તો આપણું ડુંગળીનું પણ કટિંગ ઝીણું ઝીણું થઈ ગયું છે. તો આપણો વઘાર માટેનો મસાલો તૈયાર છે, જેમાં આપણે ટમેટું પણ નાખીએ છીએ.
જેને જે ભાવે વઘારેલ મેગીમાં તે નખાય. તેમાં વટાણા ને એવું પણ નખાય, પણ આપણી પાસે અત્યારે નથી એટલે આપણે નથી નાખતા. ગાજર છે. તો હવે આપણી મેગી સારી રીતે બફાઈ ગઈ છે, તો ગેસ બંધ કરીને નીચે આપણે મેગીને ઉતારી લઈએ અને એક લોયું મૂકી અને એમાં આપણે થોડુંક તેલ નાખી દેવું. તેલ મીડિયમ રાખવાનું, જેથી આ ઉનાળાની ગરમીમાં તેલ આવે એટલે આપણે એમાં થોડુંક જીરું અને હિંગ નાખી અને પહેલાં આપણે મરચીની કટકી નાખી દેવું અને ત્યારબાદ આપણે એમાં ડુંગળી ઉમેરી દેવાની છે. ડુંગળી અને મરચું થોડુંક એવું પાકવા દેવાનું, પછી એમાં આપણે બટેટું ઉમેરી દઈએ. બટેટું છે એ થોડુંક કઠણ હોય તો તેને તેલમાં સડતા વાર લાગે છે, એટલા માટે એને આપણે પહેલાં નાખવાનું છે. તેમાં આપણે મસાલા કરી દઈએ, હળદર અને નિમકનું. તો હવે આપણા બટેટા સડી ગયા છે સારી રીતે, તો એમાં આપણે ટમેટું ઉમેરી દઈએ. ટમેટું, બટેટું અને ડુંગળી સારી રીતે પાકે એટલે એમાં આપણે જે મેગી મસાલો છે એ ઉમેરવાનો છે. મેગી મસાલો ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી દેવાનું આપણે. પછી એમાં આપણે મેગી નાખી દઈશું. મેગીમાં આપણે થોડુંક પાણી રહેવા દીધું, જેથી મેગી એકદમ રસદાર થાય, ગ્રેવીવાળી. સૂકી સૂકી મેગી બધાને ઓછી ભાવતી હોય, અમારા ઘરમાં તો રસાવાળી મેગી જ ભાવે છે. તો આપણી મેગી તૈયાર થઈ ગઈ છે સરસની. તો આપણે એને ડીશમાં લઈ લઈએ. તો મિત્રો, તમને મેગીની રેસીપી કેવી લાગી તો કમેન્ટમાં કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.